હેલો ફ્રેન્ડ્સ, તમે જોઈ રહ્યા છો છોટી છોટી બાતે ચેનલ. ચેનલ પર પહેલી વાર આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, કેમ કે આ ચેનલ પર તમને મળશે હેલ્થને લગતી બધી જ જાણકારી. આજના આ વિડીયોની અંદર હું તમારી સાથે શેર કરીશ 2 સ્ટેપ હોમ રેમેડીઝ, જે તમારા વાળનો ગ્રોથ કરશે, શિયાળાની અંદર વાળની જેટલી પણ સમસ્યા છે એને દૂર કરે છે અને તમને મળશે હેલ્ધી અને શાઇની હેર. સૌથી પહેલાં આપણે વાત કરીશું મેજિકલ ઇન્ગ્રીડિયન્ટ વિશે અને આ ઇન્ગ્રીડિયન્ટ્સનું નામ છે મેથી દાણા. શિયાળામાં મેથીનો ભરપૂર સેવન કરો જેથી તમે તંદુરસ્ત રહો. જો તમે અંદરથી તંદુરસ્ત હશો તો બહારથી જે પણ તમારા વાળ માટે લગાવશો એનું તરત જ રિઝલ્ટ તમને મળશે. પહેલાં તો તમારે મેથી લેવાની છે, એને ગ્રાઇન્ડ કરી એનો પાવડર બનાવી લેવાનો છે. આ પાવડરનો ઉપયોગ આપણે આગળ કરીશું, એને સાઈડ પર મૂકી દો. સ્ટેપ નંબર 1, 1 ચમચી મેથી દાણા લેવાના છે. એની અંદર અડધો ગ્લાસ પાણી નાખવાનું છે. આ બીજને પાણીની અંદર આખી રાત માટે પલાળીને મૂકી દેવાનું છે. સવારે મેથી ફૂલી જશે, જુઓ આ રીતે. જ્યારે આખી રાત મેથી પાણીની અંદર પલળે છે ત્યારે મેથીના જેટલા પણ ન્યુટ્રિયન્ટ્સ હોય છે એ બધા આ પાણીની અંદર આવી જાય છે અને આ જ પાણી આપણે સ્કિન અને હેર માટે એક મેજિકનું કામ કરે છે. મિત્રો, હવે આ જે પાણી છે એને તમારે એક સ્પ્રે બોટલમાં ભરી લેવાનું છે. સ્પ્રે બોટલમાં ભરી લીધા પછી વાળના મૂળમાં આ રીતે પાણીને સ્પ્રે કરવાનું છે. પાર્ટીશન કરતા જવું આ રીતે અને સ્પ્રે કરતા જવું. આ પાણીને પૂરા વાળના મૂળમાં સારી રીતે લગાવી દેવું. આ પાણીને તમારે સવારે લગાવી દેવું અને વાળ સુકાઈ જાય ત્યાં સુધી વાળ ખુલ્લા રાખવા, પછી તમે વાળને બાંધી શકો છો. મિત્રો, આ પાણીને સવારે નાખી દીધા બાદ સાંજે તમારે સ્ટેપ 2 કરવાનું છે. સ્ટેપ 2, તમારે બનાવવાનું છે એક તેલ. આ તેલ બનાવવા માટે તમે કોઈ પણ તેલ લઈ શકો છો. તલનું તેલ, કોપરેલ, બદામનું તેલ, ઓલિવ ઓઇલ, કોઈ પણ તેલ તમે લઈ શકો છો. જો તમે આ તેલને ઠંડીમાં લગાવવા માટે બનાવી રહ્યા છો તો કોપરેલ ન લેવું. ઠંડીમાં કોપરેલ જે છે એ જામી જાય છે અને એ વાત આપણે બધા જાણીએ છીએ, એટલા માટે અહીં મેં તલનું તેલ લીધું છે. તલનું તેલ જે છે એ વાળ માટે એક ઉત્તમ કન્ડિશનર છે. જેટલા પણ આયુર્વેદિક તેલ છે એનો જે બેઝ હોય છે એ તલના તેલનો જ હોય છે. મિત્રો, અહીં તમારે તલનું જે તેલ છે એ ઘાણીનું કોલ્ડ પ્રેસ વાળું લેવું. મિત્રો, તલનું તેલ તમે ઘાણીનું કોલ્ડ પ્રેસ વાળું લેશો તો રિઝલ્ટ તમને ફાસ્ટ મળશે. જો તમારી પાસે ઘાણીનું કોલ્ડ પ્રેસ તેલ ન હોય તો તમે સાદું તેલ પણ લઈ શકો છો. 200 ગ્રામ જેટલું તલનું તેલ લેવાનું છે. એની અંદર આપણે 50 ગ્રામ જેટલું દિવેલ નાખીશું. અહીં તમે વાટકીનું માપ પણ સેટ કરી શકો છો. એક મોટી વાટકી તલનું તેલ લેવું અને એક નાની વાટકી તમારે દિવેલ લેવું. તેલનું માપ જે છે તે ઉપર નીચે થશે તો ચાલશે, એનાથી તમારા રિઝલ્ટમાં કોઈ જ ફેર નહીં પડે. મિત્રો, દિવેલ જે છે એ વાળ માટે ખૂબ જ સારા રિઝલ્ટ આપે છે. બંને તેલને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. હવે આ તેલની અંદર તમારે 1 ચમચી આપણે જે આગળ મેથીનો પાવડર બનાવીને રાખ્યો હતો એ નાખવાનું છે. એક મોટી ચમચી મેથી પાવડર આ તેલને નાખીને સારી રીતે મિક્સ કરી લેવાનું છે.
હવે આ કાચની બોટલને તમારે તડકામાં રાખવાનું છે. મિનિમમ 7 દિવસ માટે તમારે આ તેલને તડકામાં રાખવાનું છે, જેથી મેથીના જેટલા પણ ગુણ છે એ બધા આ તેલની અંદર આવી જાય. તડકામાં જ્યારે આ તેલને આપણે મૂકીશું તો આ તેલ વાળની બધી પ્રોબ્લેમને દૂર કરવા માટે, વાળને વધારવા માટે એક સ્ટ્રોંગ તેલ બની જાય છે. વિશ્વાસ રાખો, આ તેલ એકવાર બનાવીને ટ્રાય જરૂર કરો. વાળના ગ્રોથ માટે સવારે તમારે મેથીનું પાણી સ્પ્રે કરવાનું છે અને સાંજે સૂતા પહેલાં તમારે આ મેથી તેલની હળવા હાથે મસાજ કરવાની છે. આ તેલની 5થી 10 મિનિટ તો તમારે મસાજ કરવાની જ છે, એટલે તમને બેસ્ટ રિઝલ્ટ મળે. આ તેલને બની શકે તો વાળના મૂળમાં જ લગાવો, કેમ કે આપણે વાળનો ગ્રોથ કરવાનો છે, વાળને લાંબા કરવાના છે. એટલે જો કે વાળના મૂળ સુધી તમે તેલને લગાવશો તો કોઈ પ્રોબ્લેમ નથી, ખાલી તમારે વધારે તેલ બનાવવું પડશે બસ. તેલ લગાવ્યા બાદ આ તેલને આખી રાત માટે વાળની અંદર લગાવીને રાખવાનું છે. આખી રાત માટે જ્યારે આ તેલને તમે લગાવીને રાખશો તો મૂળની અંદર આ તેલ જઈ વાળને સ્ટ્રોંગ બનાવે છે, વાળને ખરતા અટકાવે છે અને વાળનો ગ્રોથ કરે છે. ઉપરના બે સ્ટેપ તમારે અઠવાડિયામાં 2 વાર કરવાના છે. એક જ અઠવાડિયાની અંદર તમને ફરક તરત જ દેખાશે. જો તમને રિઝલ્ટ મળે તો કમેન્ટ બોક્સમાં જરૂર જણાવો, જેથી બીજા બધા પણ એનો ફાયદો લઈ શકે. ફરી મળીશું એક નવા વિડીયો સાથે.